સુરત શહેરમાં માસૂમ બાળાઓ અને યુવતીઓ પર થતા જાતીય હુમલાને રોકવા માટે પોલીસ મેદાને છે. તે સુરતના સરથાણા ખાતેની શાળામાં નાયબ પોલીસ કમિશનર ઝોન 1ની હાજરીમાં મહિલા સશક્તિકરણ કાર્યક્રમ હેઠળ શાળાની વિદ્યાર્થીનીઓને ગુડ ટચ અને બેડ ટચ અંગે જાણકારી આપવામાં આવી હતી. સુરતમાં ઘણા સમયથી માસૂમ બાળાઓ પર જાતીય હુમલાઓ થઈ રહ્યા છે, તો માસૂમ બાળાઓને હવે જાતીય હુમલા અંગે જાગૃત કરવા પોલીસ મેદાને આવી ગઈ છે. સુરતમાં પોલીસ દ્વારા બાળાઓ માટે ગુડ ટચ અને બેડ ટચ અંગે કાર્યક્રમો શરૂ થયા છે. સુરત શહેર મહિલા સશક્તિકરણ કાર્યક્રમ હેઠળ શુક્રવારના રોજ સરથાણા ખાતે આવેલા શાળામાં સુરત પોલીસના નાયબ કમિશનર ઝોન 1 ભક્તિ ઠાકરની હાજરીમાં વિદ્યાર્થીનીઓને ગુડ ટચ અને બેડ ટચ વિશે જાણકારી આપવામાં આવી હતી.
કયા ધોરણવાળા છો બધા? ઓ, 3 to 9, 3 to 9, am I right? Okay, તો હવે તમને એવું થશે, તમારું સશક્તિકરણ કઈ રીતે કરશું? થાય છે એવો પ્રશ્ન? તો આપણે આગળ ડાઉટ ક્લિયર કરીએ. તો આપણે આઝાદીનો 75મું વર્ષ ચાલી રહ્યું છે, તો એની ઉજવણી એમાં આપણા પીએમ સાહેબે આખા દેશમાં આ રીતની ઉજવણી કરી છે. આ મહિનામાં હું આ વિષય સાથે આવી છું, આવતા મહિને બીજા ડીસીપી સાહેબ બીજા વિષય સાથે આવશે. તો તમને બધાને પણ મજા આવશે ને અમને પણ મજા આવે છે. અમારે કેવું થાય, પોલીસ સ્ટેશનમાં પેલા ક્રિમિનલ હોય ને એ લોકો સાથે વાત કરવાની થાય નહીં, આ સાહેબને ને આ સાહેબને, આ પેલો બાઇક ચોરી લઈને આવશે ને બાઇકના ચોરને લાવશે ને મોબાઈલના ચોરને લાવશે ને શું વાત કરવાની? પણ વધારે મજા તો અહીંયા આવે છે ને આપણને. આ અમારી શી ટીમ નહીં, તમારા બધા સાથે બહુ મજા આવે છે કે અમને તો સ્કૂલમાં જવાનું ને સર, અમને બહુ ગમે. પોલીસવાળાને પૂછે ને તમને શું ગમે, તો કે સાહેબ સ્કૂલમાં જઈએ, છોકરાઓ સાથે જઈએ, રમીએ, વાતો કરીએ, મજા આવે છે. અમને તમારા બધા સાથે બહુ મજા આવે છે. તમને આવે છે ને? અને તમારા બધા પાસેથી મારે એક પ્રોમિસ પણ લેવાનું છે. તમે બધા પોલીસમાં તો મોટા થઈને જોડાશો ને, 18 વર્ષના થશો, 20 વર્ષના થશો, એક્ઝામ પાસ કરશો પછી આવશો, પણ અત્યારે એક સમય છે કે તમે અમને મદદ કરી શકો.
સરથાણાની શાળામાં વિદ્યાર્થીઓને ગુડ ટચ અને બેડ ટચ અંગે સુરત પોલીસ દ્વારા યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓને હાજર રહેવા પામી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.